ભાવનગર શહેરના શાહગોરા ચેરીટેબલ ટ્રસ્ટ હઝરત સૈયદ સિરાજુદ્દીન બાપુ ચિસ્તી દ્વારા આયોજિત 27મો સમૂહ શાદી સમારોહ શહેરની ઇમામવાડા મસ્જિદની પાસે આવેલ બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં યોજાયો હતો. આ સમૂહ શાદીમાં 10 દુલ્હા દુલ્હનો નિકાહના પાક બંધનમાં બંધાયા હતા. સંસ્થા દ્વારા દુલ્હનોને ઘરવખરીની ચીજવસ્તુઓ અર્પણ કરવામાં આવી હતી, જ્યારે ઉપસ્થિત આલિમ સાહેબો, મૌલાના સાહેબો, આગેવાનોએ દુલ્હા દુલ્હનો અને તેમના પરિવારજનોને શાદીની મુબારકબાદી પાઠવી હતી. કાર્યક્રમમાં આલિમ સાહેબો, સૈયદ સાદાતો, સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલભા ગોહિલ, ભાવ મ્યુનિસિપલ વિપક્ષના નેતા જીતુભાઈ સોલંકી, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદી, ઇકબાલભાઈ આરબ, રહીમભાઈ કુરેશી, રૂમીભાઈ શેખ, કાળુભાઈ બેલીમ, સાજિદ કાજી, અસલમ શેખ, આનંદભાઈ બારૈયા, ઇલિયાસ મલિક, મહેન્દ્રસિંહ ગોહિલ, તોસીફ પઠાણ, સુરેશભાઈ બારૈયા, ગીતાબેન પરમાર સહિતના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા હઝરત સૈયદ સિરાજુદ્દીન બાપુ ચિસ્તી, અનવર ખાન પઠાણ સહિતના આગેવાનો, કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી હતી. રુસ્તમ શેખ સાથે CN24 news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.